Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. AAP ધારાસભ્ય ઉમેશ મકવાણા દ્વારા એર ઇન્ડિયાના તમામ પ્લેનોની તપાસની માંગણી કરાઈ. આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે હાલ જે એર ઇન્ડિયા પ્લેન દુર્ઘટના ઘટી તે ખૂબ જ દુઃખદ ઘટના હતી. આપણા ગુજરાત માટે અને સમગ્ર દેશ માટે પણ આ ખૂબ જ મોટી આપદા હતી. હજી પણ આ ઘટનાનો મૃત્યુ આંક વધતો જઈ રહ્યો છે. આ ઘટનામાં એર ઇન્ડિયાના પેસેન્જર સિવાય પણ મેડિકલના ઘણા વિદ્યાર્થીઓ મૃત્યુ પામ્યા છે. આ સિવાય ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ આ ઘટનામાં મૃત્યુ પામ્યા છે. તેમણે ગુજરાતમાં સારી સેવા આપી હતી. મારા તેમની સાથે ખૂબ જ નિકટના સંબંધો હતા. હું વિદ્યાર્થી પરિષદમાં હતો તે સમયે પણ મેં વિજય રૂપાણી સાથે કામ કરેલું હતું. હાલ તેમની સાથે આ ઘટના ઘટી તો તેમની સાથેના સ્મરણો તાજા થયા છે. હું ભગવાનને પ્રાર્થના કરું છું કે ભગવાન તેમની આત્માને શાંતિ આપે. દેશમાં ફરી વખત આવી ઘટના ન બને તે માટે હું સરકારને વિનંતી કરું છું કે એર ઇન્ડિયાના તમામ પ્લેનોની ખૂબ જ ગંભીરતાપૂર્વક તપાસ કરવામાં આવે. ફરીથી ક્યારેય પણ કોઈ ટેકનિકલ ખામીના કારણે આવી કોઈ બીજી દુર્ઘટના ન બને તે બાબતની તકેદારી રાખવામાં આવે અને જ્યાં સુધી તમામ વિમાનોની ચકાસણી ન થાય ત્યાં સુધી એર ઇન્ડિયાના કોઈ પણ વિમાનને ઉડવાની પરમિશન આપવામાં નહીં આવે તેવી મારી માંગ છે.
ગુજરાતની અંદર જે એર ઇન્ડિયા પ્લેન દુર્ઘટના બની છે એ ખરેખર ખૂબ જ દુઃખદ ઘટના છે, જે શબ્દમાં વર્ણવી શકાય એવું નથી. આપણા ગુજરાત માટે અને આપણા દેશ માટે ખૂબ જ મોટી આપદા થઈ છે. ત્યારે તમે જોયું છે કે હજી પણ મૃત્યુઆંક વધતો જાય છે અને આમાં પેસેન્જર સિવાયના પણ મેડિકલના વિદ્યાર્થીઓ પણ આ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા છે. સાથોસાથ વિજયભાઈ રૂપાણી, જેઓ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી, ગુજરાતમાં ખૂબ સારી સેવા આપી છે. એમની સાથેના સંબંધો મારે ખૂબ જ નિકટતાના હતા. જ્યારે વિદ્યાર્થી પરિષદમાં હું કાર્યકર્તા હતો ત્યારે વિદ્યાર્થી પરિષદમાં વિજયભાઈ પણ કામ કરેલું. વિજયભાઈ સાથે જ્યારે વિજયભાઈ પ્રથમ વખત રાજકોટની ધારાસભ્ય તરીકેની ચૂંટણી લડ્યા ત્યારે પણ હું મહામંત્રી તરીકે એમના પ્રચાર અર્થે વોર્ડ નંબર આઠમાં સતત એમની સાથે રહેલો. એટલે વિજયભાઈ સાથેના સ્મરણો અત્યારે તાજા થાય છે. ખૂબ જ સંવેદનશીલ હતા, નીડર હતા અને ગુજરાત માટે એમનું ખૂબ જ મહત્ત્વનું યોગદાન રહેલું છે. એટલે માં ભગવતીને, કષ્ટભંજન દાદાને પ્રાર્થના કરું કે વિજયભાઈના આત્માને શાંતિ બક્ષે. સાથોસાથ જે આ પ્લેન દુર્ઘટના બની છે એ ખૂબ જ દુઃખદ છે. ખરેખર ફરી વખત આવી દેશમાં ઘટના ન બને એના માટે સરકારને પણ એક વિનંતી કરું છું કે દરેક એર ઇન્ડિયાના જેટલા પણ પ્લેન છે એની ફરીથી ચકાસણી કરવામાં આવે અને જ્યાં સુધી ફરીથી કોઈ ટેકનિકલ ખામીના કારણે આવે દુર્ઘટના વારંવાર ન બને એના માટે થઈ કંપનીને પણ એક જ્યાં સુધી આની સંપૂર્ણ તપાસ ન થાય ત્યાં સુધી કંપનીને ઉડવાની કોઈ પણ પ્રકારની પરમિશન ન આપે તેવી વિનંતી પણ કરું છું.